આપણે છે ગાંધી ઇરવીન કોલ કરાર કહેવામાં આવે. એ ગાંધી ઇરવીન કોલ કરાર ક્યારે ગયો? તો પહેલી નવેમ્બર અઢારસો અઠ્ઠાવન, મહારાણી વિક્ટોરિયાનો દંડેરો. સને ઓગણીસો એકત્રીસ ઓગણીસો પાંત્રીસ, સેક્શન પંચાવન, કલમ છત્રીસ એબીસીડી એફજીએચ, કલમ એકાણું બાણું પ્રમાણે અખિલ આદિવાસી એક્સક્લુડેડ એરિયા નિર્ભર અને ચોખ્ખો સ્પેશિયલ છે. In immense peninsula lie to the south of Asia. Asia ખંડને દક્ષિણે પડેલો મહાદ્વીપ છે તે આદિવાસીને હોંપી દેવાનો. ગાંધીજી હાથે ચોખ્ખો થઈ આ ભારત ઇન્ડિયા દેશ આદિવાસીને હોંપી દેવાનો. ત્યારે ગાંધીજી એવું બોલ્યો છે કે ભારત ઇન્ડિયા દેશ આદિવાસીનો પ્રદેશ, પણ અમારા ભારત ઇન્ડિયા દેશમાં આદિવાસી હજુ ભણેલો ગણેલો નથી. બાર વર્ષની મુદત આપો, મેં ભણાવીને એને હોંપીને જતો, એમ કરીને એને કહેવાય ગાંધી ઇરવીન કોલ કરાર. બાર વર્ષ ભણાવું આદિવાસીને, બધું હોંપીને જતા રહે. હા, એને કહેવાય ગાંધી ઇરવીન કોલ કરાર. બહેનું શું છે? ત્યાંથી આ કોલ કરાર કરીને ભારત ઇન્ડિયા દેશમાં આવ્યા. અહીંયા આવ્યા ગાંધીજી, ગાંધીજીના મુકામમાં જાય છે. આ બધા એના મુકામ છે. પણ આ ચોર લોકો એને ઊંઘ નહીં આવી. કેમ કે ગાંધીજી અહિંસા ધર્મ પાળે, ખોટું કરતો નથી ને જૂઠું બોલતો નથી. આદિવાસીને જો કહી દીધું તો અમારે આજે નહીં ગાહરા બાંધલા બાંધીને નાહી જવું. ગાંધીજી કહે તો છોડી નાહી જવું પડે. રાતના ને રાતના મીટિંગ ગોઠવી ને એક છોકરીઓ ઊભો કરી દીધો. નહીં જાણતા હોય તો સમજી લેજો, નથુરામ ગોડસેને ઊભો કરી દીધો. સમજણ પડે કે નહીં? ખજાનચી હોંપી દીધું પૈસા તો કે આમાંથી તારા જેટલે જોઈએ એટલા બાંધે, પણ આ કામ કર. માની લાયકો ને ગાંધીજીને બસ જે આપણો જે દેશ દબાયેલો હજુ દબાઈ રહેલો છે એ ગાંધીજી જાણતો હતો ને હેલા એ મારી લાયકા. પછી શું કરે? ગાંધીજી મરતા મરતા હું કહી ગઈ કે ભલે મને માર્યો પણ માંદાને નહીં મારતા. કેમ કે જે દાડે કેસ ચાલે તે દાડે જાહેર તો થાય કે એટલે આદિવાસીનો પ્રોસેસ. પણ આ કેસ નહીં ચાલે એટલે પેલાને ત્યાં જેલમાં જ ફાંસી આપી દીધી નથુરામ ગોડસેને. એટલા બધા દગાફાટ છે બધા. ઇન્દિરા ગાંધી હો કહેવા દે કે કહી દેવા કહી દેવા બેરોનો તમારી વાત કહી દેવા એમ કરીને કહેવાય. રાજીવ ગાંધી થોડું કહી ગયો કે કે આપણા તરફમાં જે તેના મારી નાખેલા છે એ ચોરના ચોર, એ આપણું કોઈ કરે નહીં. હું આ આપણા રૂવાટા ઊભા થવા જોઈએ આ બાબતમાં. આપણે એમને લાડવા કઈ લાકડી કે ઢાળી કુંવારું લઈને લડવાના નથી, આપણે દસ્તાવેજ લઈને જ લડવાના. આ તારું બંધારણ તારું માફ કહેવાય, એમાં દસ્તાવેજ જ લખેલું ને આ તો વાત પતી ગયેલી છે. દાદાએ તો પતાવી દીધેલું છે બધું. આ પંચ મહાભૂતોને ધરતી, હવા, પવન, પાણી પાસે કામ કરાવી રહેલા. કાયદો કાયદાનું કામ કરે, કામ કરે કાયદો, કાયદો કાયદાનું કામ કરે, કામ કરે કાયદો. પણ ઘરનો માલિક જો નહીં આવે તો શું કરે કાયદો?
કાયદા કાયદાનું કામ કરે, કામ કરે કાયદો, પણ ઘરનો માલિક જો નહીં આવે, અરે ઘરનો નોકર જો નહીં આવે તો માલિક શું કરે?
મને કઈ જાતે જ કરું છું.
માલિકે જાતે કામ કરવું પડે ને. આ ચાલુ છે માલિક કામ કરતો, હા, હવા પાણીમાં એ માલિક. આજે આ આને ઓળખી લેજો, હજુ હો તમને કેમ એના જેવો કોઈ આવ્યો નથી ને એના લેખ પર મારવા વાળો કોઈ મેઘ આજે પેદા નથી થયો. મારી ગેરંટી કેમ છે, હું એના થકી જ કામ કરી રહ્યો છું. હા, હું તમને કેમ.